અને અમને વિશ્વાસ છે કે Junagadhની અંદર પણ 56 સીટ જે છે એ ભારતીય જનતા પાર્ટીની અમે લઈ આવશું. ચારે ચાર કમળમાં દેવાના છે.
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેના પ્રચાર પડઘંપ એ પૂરજોશની અંદર ચાલી રહ્યા છે. તેવામાં Junagadhની અંદર બે એવા ચહેરા કે જે ખુલીને એ સામે આવી રહ્યા છે અને આ બંને યુવા ચહેરા એ અલગ અલગ રાજકીય પાર્ટીની અંદર ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે બંનેના પ્રચાર પ્રસારની કંઈક રીત અનોખી જોવા મળી રહી છે. જેમાં ભાજપના ઉમેદવાર parth kotecha એ પ્રચારની સાથે સાથે ભાજપના વિકાસની વાતો પણ કરતા જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી છે અને એ ચૂંટણીમાં congress અને ભાજપ આમને સામને છે. ભાજપે જ્યારે યુવા ઉમેદવારોની પસંદગી કરી છે તો સામે પક્ષે કોંગ્રેસે પણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોય અને યુવા ઉમેદવારોની પણ પસંદગી કરી છે. એક તરફ Junagadhની અંદર વિવાદ અને વિખવાદ એ ચાલી રહ્યો છે કે Junagadhની અંદર તમામ રોડ રસ્તા એ ખોદીને મૂકવામાં આવ્યા છે, Junagadhનો વિકાસ નથી થયો, આવી વાતો એ વિપક્ષ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. જો કે સામે પક્ષે એટલે કે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ફરી એકવાર Junagadhની અંદર ભાજપની મનપા બનાવવા માટે પૂરજોશની અંદર પ્રચારની શરૂઆત કરી છે. જો કે ભાજપે આ વખતે Girish Kotechaની ટિકિટને ન આપતા તેના દીકરા Parth Kotechaને ટિકિટ આપી છે. Girish Kotechaએ Junagadhની અંદર મહાનગરપાલિકામાં 7 ટર્મના ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે. જો કે હવે જ્યારે parth kotecha ચૂંટણી લડી રહ્યા છે ત્યારે તેમણે પણ તેમના પિતાએ કરેલા કામ કરતાં વધુ કામ એ Junagadhની જનતા માટે કરવા માંગી રહ્યા છે અને સાથે જ જે ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરે છે એ વિકાસની સાથે Junagadhની અંદર પરિવર્તન લાવવાની પણ વાત તેઓ કરી રહ્યા છે. શું કહ્યું Parth Kotechaએ એ પણ તમે સાંભળો એકવાર.
Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીમાં આજે વોર્ડ નંબર 9ની અંદર લોકસંપર્કનો આ પાંચમો દિવસ છે. હું parth kotecha, મારી સાથે આકાશભાઈ કટારા, ગીતાબેન પરમાર, ચેતનાબેન ચુડાસા, અમે 4 ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી દ્વારા અમને સેવાનો જે આ મોકો આપ્યો છે તે બદલ પહેલા તો હું ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ બધા નેતા અને આગેવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખુશીની વાત છે કે આજે Junagadhમાં અમારા બધાનો ઉત્સાહ જે હતો એના કરતા 4 ગણો થઈ ગયો છે, કારણ કે દિલ્હીની અંદર તો આજે ભગવો લહેરાઈ ગયો છે અને દિલ્હીમાં ખૂબ જ મોટી જીત જે છે એ અમિતભાઈ શાહ, નરેન્દ્રભાઈ મોદી અને અમારા નડ્ડા સાહેબની ને બધા સી આર પાટીલ સાહેબની ને તમામ ટીમની નેતૃત્વના નીચે આપણે દિલ્હીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાઈ ગયો છે. Junagadhની અંદર અમે લોકો વિકાસના કામ માટે થઈને અને એ જ પ્રચાર અત્યારે અમે કરીએ છીએ અને એ જ લોક સંપર્કમાં જોઈ શકો છો આપ કે ખૂબ મોટો પ્રતિસાદ જે છે એ લોકોનો અમને મળે છે.
નરેન્દ્ર મોદી સાહેબ, અમારા અહીંયા ગુજરાતની અંદર ભૂપેન્દ્ર પટેલ સાહેબ હોય કે પછી અમારા રત્નાકરજી હોય કે વિનોદ ચાવડા સાહેબ હોય કે અમારી આખી ટીમ હોય, અમે લોકો એક થઈને અને એક કાર્યકર અને નિષ્ઠા ભાવથી આવનારા દિવસોમાં પણ લોકોની સેવા કરશું. આ હેતુથી, આ સંકલ્પથી, આ વિશ્વાસથી અમે લોકો પાસે જઈએ છીએ અને ખૂબ સરસ જે છે એ લોક પ્રતિસાદ અમને મળે છે અને અમને વિશ્વાસ છે કે Junagadhની અંદર પણ 56 સીટ જે છે એ ભારતીય જનતા પાર્ટીની અમે લઈ આવશું.
Parth Kotechaએ કહ્યું કે દિલ્હીની અંદર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે, દિલ્હીની જનતાએ જેમ ભાજપને પસંદ કરી છે, કેમ કે દિલ્હીની જનતાને વિકાસ જોઈતો હતો, Junagadhની જનતાને વિકાસ મળી રહ્યો છે અને હજુ પણ આવનારા સમયમાં Junagadhની જનતાને વિકાસ મળશે, એટલા માટે Junagadhની જનતા એ ભાજપને પસંદ કરશે. આવું નિવેદન એ Parth Kotecha દ્વારા આપવામાં આવ્યું છે. અને Parth Kotecha એ પણ કહી રહ્યા છે, જ્યારે તેમણે ન્યૂઝરૂમની સાથે વાતચીત કરી હતી, ટેલિફોનિક પણ વાતચીત થઈ હતી, તે દરમિયાન તેઓ કહી રહ્યા હતા કે એક યુવા ઉમેદવાર તરીકે Junagadhના યુવાનોને જે કોઈ પણ Junagadhની અંદર સમસ્યા હશે તમામ સમસ્યાનો નિકાલ કરવામાં આવશે. Junagadhની યુનિવર્સિટીની અંદર, Junagadhની અંદર જે દારૂ અને ડ્રગ્સનું દૂષણ જે વધી રહ્યું છે તે પણ અટકાવવામાં આવશે. આ સહિતની તમામ વાતચીતો એ તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે. સાથે જ Junagadhની જનતાને એ મતદાન માટે પણ અપીલ કરી રહ્યા છે કે વધુમાં વધુ મતદાન કરે. અત્યારે તો પ્રચાર ચાલી રહ્યો છે એટલે એવું જ કહી રહ્યા છે કે વધુમાં વધુ કમલને મત આપે, પરંતુ આ લોકશાહી છે, આ લોકશાહીમાં મત આપવાનો એ તમામને અધિકાર છે અને અધિકાર આપણે સૌએ પૂરો કરવો જોઈએ, આપણે સૌએ મતદાન પણ કરવું જોઈએ. પરંતુ આ તમામની વચ્ચે Junagadhની અંદર અત્યારે યુવા ઉમેદવારો મેદાને છે અને યુવા ઉમેદવારો મેદાને હોવાના કારણે Junagadhની આ ચૂંટણીનો પ્રચાર કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને અને ખાસ Junagadhમાં આ વર્ષે જ્યારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ 80% કરતાં વધારે ઉમેદવાર યુવાનો ઉતાર્યા છે, તો સામે પક્ષે congressએ પણ યુવા ઉમેદવાર મેદાને ઉતાર્યા છે. તમારું શું માનવું છે Junagadh મનપાની ચૂંટણીને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.